નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. Vadodaraમાં બુલેટ મોટરસાયકલ પર મોડિફાઈડ સાયલેન્સર લગાવીને અવાજ વધારવાનો ટ્રેન્ડ ઘણી જગ્યાએ જોવા મળતો હોય છે. આ બુલેટ બાઇકોથી થતા તીવ્ર ઘોંઘાટના કારણે ધ્વનિ પ્રદૂષણ વધે છે અને લોકોને ખાસ કરીને રાત્રે અને શાંતિપ્રિય વિસ્તારોમાં હેરાનગતિ થાય છે. થોડા દિવસો અગાઉ મોડિફાઈડ સાયલેન્સરવાળા બુલેટમાં ફટાકડા ફોડી તીવ્ર ઘોંઘાટ કરી ધ્વનિ પ્રદૂષણ ફેલાવનારા બુલેટ તેમજ અન્ય બાઇક ચાલકો વિરુદ્ધ ટ્રાફિક પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી હતી. ટ્રાફિક પોલીસ દ્વારા ડેથરેસ બાઇકર્સ ડ્રાઈવ બે હજાર પચીસની ડ્રાઈવ ચલાવવામાં આવી હતી. ટ્રાફિક પોલીસ દ્વારા છેલ્લા ઘણા ત્રણ ઘણા દિવસોમાં ત્રેસઠ કેસ કરવામાં આવ્યા હતા. અગાઉ ટ્રાફિક પોલીસ બુલેટના સાયલેન્સર ટ્રાફિક પોલીસ દ્વારા જપ્ત પણ કરવામાં આવ્યા હતા. ત્યારે આજે ટ્રાફિક પોલીસ દ્વારા Vadodaraમાં પ્રથમ વખત જે બુલેટના તોતેર જેટલા સાયલેન્સર પર બુલડોઝર ફેરવીને તેનો નાશ કરવામાં આવ્યો હતો. શહેરના સયાજીગંજ વિસ્તારમાં ટ્રાફિક વિભાગની ઓફિસ પાસે ટ્રાફિક પોલીસના ડીસીપી જ્યોતિ પટેલ અને એસીપી ડીએમ વ્યાસની ઉપસ્થિતિમાં સાયલેન્સર પર રોલર ફેરવીને તેનો નાશ કરવામાં આવ્યો હતો. Vadodara શહેરમાં ઘોંઘાટ કરતા બુલેટના સાયલેન્સર પર ટ્રાફિક પોલીસની બાજ નજર રહેશે.
કારણ કે કંપની ફિટેડ સાયલેન્સરના સિવાય ઇન્દોરી સાયલેન્સર નથી મળી રહ્યા. ચોક્કસપણે હજારો ટનો.
આ અંગે ડીસીપી જ્યોતિ પટેલે મીડિયા સમક્ષ વધુ માહિતી પૂરી પાડી હતી.
Noise is more than just a nuisance. એકલું ન્યુસન્સ નથી, પણ એનાથી પણ વધારે છે. એટલે આવા જે મોડિફાઈડ સાયલેન્સરો સાથે જે વાહન ચાલકો પોતાના વાહન ચલાવે છે, એને સમયંતરે અમે એને ડિટેન કરી અને એમને સાયલેન્સરો, મોડિફાઈડ સાયલેન્સરો કઢાવી નાખ્યા હતા અને નામદાર કોર્ટના હુકમ મેળવી હવે આજે એ સાયલેન્સરોનો અમે નાશ કરી રહ્યા છે. હજુ પણ વખતો વખત આવા જે મોડિફાઈડ સાયલેન્સર વાળા વાહનો છે એને અમે પકડતા રહીશું અને આગળ અત્યારે સેવન્ટી ફોર સાયલેન્સર્સનો નાશ કરવામાં આવ્યો છે.